વિપક્ષી નેતા પરેશ ધાનાણીને હરાવવા અને અમરેલીની બેઠક કબજે કરવા માટે ભાજપે પ્રચાર પ્રસાર તેજ કર્યો છે. ઓબીસી મતબેંક પર પ્રભુત્વ ધરાવતા અમરેલીમાં લોકોને મત મેળવવા ભાજપે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને મેદાનમાં ઉતાર્યા છે. ત્યારે કુંવરજી બાવળિયાએ અમરેલીમાં ઓબીસી સમાજના અગ્રણીઓ સાથે મિટિંગ અને સભા પણ યોજી હતી, જેમાં તેમણે કુંવરજી બાવળિયાએ નેતા વિપક્ષ પરેશ ધાનાણી સહિત વીરજી ઠુમ્મરને આડે હાથ લઈને નેતા વિપક્ષ સાંજના સમયે ફોન ઉપાડવાની સ્થિતિમાં પણ નથી હોતા. સભામાં કુંવરજી બાવળિયા સાથે હીરા સોલંકી, દિલીપ સંઘાણી, બાવકુ ઉંધાડ સહિતના નેતાઓ હાજર રહ્યા હતા.
બહુ ચોખવટ મંચ ઉપરથી કરવા જેવી નથી, પણ એટલું હું ચોક્કસ કહીશ કે આ બે હજાર સત્તરની ચૂંટણીઓ પછી પણ અને ત્યાર પહેલા પણ, આ તો એટલા માટે હું લોકસભાનો સભ્ય હતો ત્યારે ધારાસભ્ય હતા, એમની સાથે હું એક વખત ધારાસભ્ય તરીકે એમની સાથે કામ કર્યું છે ભૂતકાળમાં. એટલે સાડા સાત આઠ વાગે એટલે ફોન ઉપાડવાની સ્થિતિમાં ન હોય, શું સ્થિતિમાં હશે તો મારે કઈ બહુ ચોખવટ કરવી નથી. હું એ જે બોલી ગયા છે મારી પેટા ચૂંટણીમાં, અહીંથી કેટલાક લોકો તો પોતાના ને આ મકાન ભાડે લઈને લેવા આવ્યા હતા. ભાઈ શ્રી વીરજીભાઈ બાપ દીકરી બે જણા બી આવ્યા હતા, ભાડે રાખ્યું મકાન. આ ઉમેદવાર તો ઠીક, એ તો આવ્યો હતો, પણ આ બાપ દીકરી બે એના ભાડે રહીને એને ખબર નહીં હોય કે ત્યાં જે મતદારો છે ને એની અમે રાત દિવસ જોયા વિના ત્યાં પરસેવાની લોહી રહેલું છે. એ વિસ્તારના તમામ સમાજના મતદારોએ મને ભરોસા અને વિશ્વાસ આટલા વર્ષો સુધી જાહેર જીવનમાં રાખ્યો છે.
તો એક મહત્વનો સમાચાર.